ગુજરાતી બોલે ભાઈ છપરામાં. Good morning.
Good morning, very good morning.
Okay, તો ગુડ મોર્નિંગ કહી દીધું લ્યા. અમે અહીંયા છપરામાં રહ્યા અને ખાધું પીધું અને નોકરી કરી, ફર્યા, બધા લોકોને જોયા તો બહુ મજા આવી.
ફર્યા.
એમ તો પહેલાં પહેલાં સ્ટાર્ટિંગમાં લાગતું કે આ તો વરસાદ છે, વરસાદનું પાણી છે, કાદવ કીચડ છે, નહીં મજા આવે એવું લાગતું હતું. પણ અરે હરિયા ફર્યા બધું, પણ મજા આવી. પણ આપણા ગુજરાત જેવું નહીં એટલું બધું એમ. એ તો તમને બતાવીશું. તો આજથી નહીં, આજથી એટલે કે આજે અમે અહીંયાથી નીકળવાના છે બહાર. કેવું પકા, બરાબર? બીજી જગ્યાએ એટલે કે નેપાળ બાજુ જવાના છે. નેપાળ બાજુ જઈશું એટલે નેપાળમાં અમે ત્યાંની બહેનો ભાઈઓ જોડે મળીશું અને વીડિયો બનાવીશું ને.
હા, આશા કરીએ કે આની કરતા તઈ થોડું સારું છે.
હા, મસ્ત વીડિયો આવે ને તમને બી ગમે એવું. બરાબર?
તમને જરૂર દેખાડશું, જોતા રહેજો.
જોતા રહેજો, જોતા રહેજો. તો હાલ અમારી જોડે ગણપત છે, માલુ છે, હું છું. તો આજની તૈયારી અમારી કેવી હશે, કઈ રીતના જઈશું એ બધું એ જણાવશે અને થોડા ઘણા, સોરી સોરી, થોડા બે શબ્દો એ કહેશે એટલે આપણને ઓર મજા આવશે. એ જમાદાર છોટુ બોસ, બોલો. અરે, તું કहाँ ઘૂમતા હે? ક્યાં ફરે છે?
છપરા બજારમાં.
આજે છપરામાં છે?
હા.
તો આજે રવાના થવાનું કે નહીં?
આજે મોડા જમીન પછી રવાના થવાનું છે.
રવાના થવાનું છે ને. તો આમ છપરા તમને કેવું લાગ્યું, બોલ?
છપરા અમને મસ્ત લાગ્યું છે, રહેવા માટે સારું હતું.
અચ્છા.
છપરા મજા, ફરવાની મજા આવી.
મજા આવી? હજી વધારે મજા લઈશું ને આપણે?
હા, આગળના વિડીયોમાં વધારે મજા આવશે, આગળના વિડીયોમાં.
એટલે આપણે કઈ બાજુ જવાનું?
જોવાલાયક સ્થળો હશે.
કઈ બાજુ જવાના, બોલ ને? કઈ બાજુ જવાના હવે?
મધુબની.
મધુબની, નેપાળ બાજુ?
હા.
અચ્છા, હા, તો જઈશું, હે ને?
ત્યાંના લોકેશન મસ્ત છે.
અચ્છા, લોકેશન મસ્ત છે.
ગાર્ડનનું વ્યૂ થોડું બતાવી.
આ ગાર્ડન છે ને અહીંયા જુઓ, આ બધા બિહારી લોકો અહીંયા જાય, ગાડી જાય, ટૂટુ જાય, એ બધું તમને બતાવી દઉં.
બતાવવાનું હતું આપણે ભરાઈ ને.
એ બધું.
ડાહલા નાનલા પોરિયા.
અહીંયા ગાર્ડન છે ને.
ડાહલા કરતા હોય.
કા કરતા હોય?
નાનલા પોરિયાને રમવાનું ત્યાં ડાહલા રમે.
એવું હોય લા. આપણી તો એના રમવા દે કરી.
આપણે બી મુલાકાત લઈએ.
હા, તો મિત્રો, આ વીડિયો તમારા માટે હતો અને અમારા માટે બી હતો, એટલે કે અમે બનાવ્યો અને તમે જોજો, બરાબર?
બન્યા રહ્યા.
થોડુંક બાગમાં બી દેખાડ.
હવે બહેતર વીડિયો આવશે. જો, અહીંયા ગાર્ડનમાં તમને એટલું બધું ના કશું જોવા મળે. લો, આશા કરીએ કે આ વીડિયો તમને
બધા લોકોને ગમ્યો હશે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો.
ગમશે. હા.
અને કોમેન્ટ કરજો.
અમે જશું નેપાળ, મધુબની. એ પકા, આ વીડિયો બધાને
લાઈક, શેર, કોમેન્ટ અને રાકાશ ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો. જોડાયેલા રહેજો.
અરે વાહ, ચાલો. પકો બોલે એટલે ગુજરાતી બોલે. ચલો.
આ છોકરા સ્કૂલ વાળા આવે ને એને બતાવો.
મસ્ત છે.